વડોદરા શહેર મકરપુરા મેઈન રોડ ઉપર કટારીયા શોરૂમની સામે શ્રીજી નગર સોસાયટી પાસે બે કાર વચ્ચે સર્જાયો ભયંકર અકસ્માત. આ બે કારની ટક્કર વચ્ચે એક બાઇક સવાર પોતાની 7 વર્ષની દીકરીને સ્કૂલે મૂકવા જઈ રહ્યા હતા, તે પણ આ અકસ્માતમાં ભોગ બન્યા, જેમાં 7 વર્ષની દીકરી કે જેનું નામ જિયાન સોલંકી, માણેજા શિવબા નગરમાંની રહેવાસી, તેનું આ અકસ્માતમાં મૃત્યુ થયું અને બાઇક સવાર પિતાની હાલત ગંભીર જાણવા મળ્યું છે. બંને કાર ચાલકો ઘટના સ્થળેથી ફરાર છે.
શું કહેશો, જ્યારે અકસ્માત થયું તમે એક હું શું જોયું હતું અને તમે એના પછી શું કર્યું?
મેં છે ને સામેની સાઈડે જ હતો અને વાંક બાઇકવાળાનો બી નથી, ગાડી બે ગાડીઓનો વાંક છે. એ વેગેનરવાળાએ જે ટર્ન મારે ને પાછળથી ઇનોવાવાળાએ ઠોકી છે અને એમાં વેગેનર ગાડી અડધી રોડ પર જતી રહી, એમાં પેલી છોકરીની ડેથ થઈ ગઈ છે. 7 વર્ષની છોકરી છે અને સ્કૂલે મૂકવા જતેલા એના પપ્પા.
એ ટાઈમે તમે ક્યાંથી ક્યાં જતા હતા તમે?
ના ના ના, મેં સામે જ ઊભો રહેલો. મેં રિક્ષા લઈને સામે જ ઊભો રહેલો. મેં કશે જતો નહોતો. મેં સામે જોયું કે આ ભાઈ ટર્ન મારે, મેં સામેની સાઈડે જ ઊભો રહેલો. અને આ ભાઈનો વાંક એવો છે કે એ ભાઈ ગાડી અડધી રોડ પર ગતી રહેલી, એ કટ માર્યો તો થોડું રિસ્ક લેવો જોઈએ. ગાડી બધી ફાસ્ટ આવે છે, કંઈ સ્પીડ બ્રેકર નથી કે કશું છે નહીં, એના કટથી એમને ગાડી વચ્ચે અડધી રોડ પર નાખી દીધેલી.
તમે કહી રહ્યા છો કે એ લોકો ભાગી ગયા છે, ભાગવા
હા, ભાગી ગયા છે. દવાખાનેથી ભાગી ગયા, મધુરમ હોસ્પિટલથી.
ક્યાંથી ભાગ્યા એ લોકો?
મધુરમ હોસ્પિટલથી ભાગી ગયા છે એ લોકો.
શું કહેવા માંગો, એક્સિડન્ટ કર્યા પછી આવી લોકોને માનવતા મરી જાય છે? આવી રીતે લોકો દવાખાના છોડીને ભાગી જાય?
અમને એવું નથી. અમને જો એમની પોતાની છોકરી હોત તો પબ્લિક ગાડી કરી નાખે તે લોકો. આજે પારકી છોકરી છે તો એ લોકો ભાગી ગયા છે, એવું ના ચાલે ને.
બંને ગાડીના વાહન ચાલકો ભાગી ગયા?
હા, બે બે ત્યાંથી ભાગીને આવ્યા છે.
શું નામ છે આપનું?
મારું અનિલ રોહિતભાઈ ગોહિલ.